At the stroke of the midnight hour, when the world sleeps, India will awake to life and freedom.
આપણને બધાને ખબર છે કે ભારત દેશ 15 ઓગસ્ટ 1947ના રોજ આઝાદ થયો, પણ એક રસપ્રદ વાસ્તવિકતા છે આના પાછળ. ભારત દેશ માત્ર આંદોલનો અને બલિદાનો દ્વારા જ આઝાદ થયો એવું નથી. ભારતની આઝાદીની પાછળ એક કાયદાકીય પ્રક્રિયા પણ હતી. એ જ બ્રિટિશ પાર્લામેન્ટ કે જેણે 200 વર્ષ સુધી આપણા દેશ ઉપર રાજ કર્યું, એ જ બ્રિટિશ પાર્લામેન્ટે કાયદો પસાર કર્યો અને કહ્યું કે હવે ભારત સ્વતંત્ર છે. તો શું હતો એ કાયદો, એ કાયદામાં શું શરતો હતી અને સંપૂર્ણ કાયદાકીય પ્રક્રિયા કઈ રીતે પૂર્ણ થઈ? ચાલો આજના વિડીયોમાં આપણે એ જ જાણવાનો પ્રયત્ન કરીએ. તો દ્વિતીય વિશ્વયુદ્ધ પછી બ્રિટન આર્થિક રીતે ખૂબ જ કંગાળ થઈ ગયું હતું અને રાજકીય રીતે ખૂબ જ નબળું પડી ગયું હતું. બીજી બાજુ ભારતમાં અસહકાર આંદોલનથી લઈને ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટમાં લોક ચળવળે બ્રિટિશ શાસન ભારતમાં અસંભવ બનાવી દીધું હતું. અંતે ભારતમાં અંતિમ વાઇસરોય લોર્ડ માઉન્ટ બેટન આવ્યા અને એમનું મિશન સ્પષ્ટ હતું, સત્તાનું હસ્તાંતરણ કરવું. 3 જૂન 1947ના દિવસે લોર્ડ માઉન્ટ બેટને રેડિયો ઉપર એક જાહેરાત કરી અને એમની આ જાહેરાત ઘણા બધા નેતાઓ માટે ખળભળાટ મચાવી દે તેવી હતી. એનું એક કારણ હતું, આ જાહેરાત એમની એકદમ ઝડપી, સચોટ અને એકદમ અણધારી હતી. જે ભારતને આઝાદ કરવાની પ્રક્રિયા અને સત્તાના હસ્તાંતરણની પ્રક્રિયાની વાતચીત લગભગ છેલ્લા 1.5 વર્ષથી ચાલી રહી હતી. ઘણી બધી મિટિંગો, ઘણી બધી સભાઓ, ઘણી બધી ચર્ચા વિચારણા, મનોમંથનના અંતે પણ ખબર નથી પડતી કે ભારત દેશમાં સત્તાનું હસ્તાંતરણ કઈ રીતે કરવું. લોર્ડ માઉન્ટ બેટનની જાહેરાત પછી જેના ઉપર આટલી બધી લાંબી ચર્ચા થઈ હતી, એ સંપૂર્ણ પ્રક્રિયા માત્ર થોડા જ અઠવાડિયામાં પૂર્ણ કરવાની વાત થઈ ગઈ. બ્રિટિશ પાર્લામેન્ટે લોર્ડ માઉન્ટ બેટનના પ્લાનને કાયદાકીય સ્વરૂપ આપ્યું અને તે સમયના બ્રિટનના કિંગ જ્યોર્જે 18 જુલાઈ 1947ના દિવસે પોતાના હસ્તાક્ષર કરીને રોયલ અસેન્ટ એટલે કે મંજૂરી આપી આ કાયદાને. 15 ઓગસ્ટ 1947ના દિવસને સ્વતંત્રતા દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો, એટલે કે ત્યારબાદ 15 ઓગસ્ટ 1947ના દિવસે આ કાયદાનું અમલીકરણ કરવામાં આવશે. આ કાયદા એક સાથે ઘણા બધા નિર્ણયો લીધા. પ્રથમ, ભારત અને પાકિસ્તાનના વિભાજન થશે બે અલગ સ્વતંત્ર ડોમિનિયન દેશોમાં. બીજું, વાઇસરાયનો હોદ્દો જે છે એ રદ થઈ જશે. ત્રીજું, પંજાબ અને બંગાળનું વિભાજન થશે. અને ચોથું, જ્યાં સુધી બંને દેશમાં સંવિધાન બનશે ત્યાં સુધી સંવિધાન સભાનું નિર્માણ કરવામાં આવ્યું અને એ જ સંવિધાન સભા સંસદ સત્ર ચલાવશે. આ કાયદાએ બ્રિટિશ પેરામાઉન્ટસી એટલે કે બ્રિટિશ શાસન હેઠળ રહેલા 500થી પણ વધુ રજવાડાઓને મુક્ત કર્યા. હવે આ રજવાડાઓ નક્કી કરી શકતા હતા કે ભારત સાથે જોડાવું અથવા પાકિસ્તાન સાથે કે સ્વતંત્ર રહેવું.
મોટાભાગના રજવાડાઓ રાજકીય દબાણ અને પરિસ્થિતિઓને જોતા ભારત સાથે સામેલ થઈ ગયા. બીજી બાજુ લાખો લોકોના થતા સ્થળાંતરણ, હિંસા અને રેફ્યુજી ક્રાઇસિસ માટેના કોઈ પણ સોલ્યુશન આ કાયદામાં નહોતા. કાયદો તો તરત લાગુ પડી ગયો, પરંતુ કાયદાના પરિણામે જે માનવીય સંકટો ઊભા થયા એ અત્યંત દુઃખ અને પીડાથી ભરેલા હતા. એક આંકડા પ્રમાણે એ સમયે કોમી રમખાણોમાં અને હિન્દુ મુસ્લિમ દંગાઓમાં ઓલમોસ્ટ લગભગ 10 લાખ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. સ્વતંત્રતા પછીનો સૌથી મોટો પ્રશ્ન હતો સંપત્તિ અને સંસાધનોની વહેંચણી, નાણાંની વહેંચણી, સરકારી અધિકારીઓની વહેંચણી, રેલવેની વહેંચણી અને સેનાની વહેંચણી. ખૂબ જ વિવાદ, વિલંબ, ચર્ચા અને અશાંતિના પરિણામે અંતે એવું નક્કી થયું કે ભારત 750 કરોડ રૂપિયા, એટલે કે 750 કરોડ રૂપિયાનો હિસ્સો પાકિસ્તાનને વહેંચણીના ભાગરૂપે આપશે. કાનૂની રીતે જોઈએ તો ભારતમાં 15 ઓગસ્ટ 1947ના દિવસે બ્રિટિશ શાસન સમાપ્ત થઈ ગયું હતું, પરંતુ આ તો એક કાયદાકીય પાનું હતું. અસલ સ્વતંત્રતાનો સંઘર્ષ તો દાયકાઓ સુધી ચાલ્યો હતો. ભારતના ઇતિહાસમાં આ કાયદાકીય એક વળાંક હતો જેનો પ્રભાવ પેઢીઓ સુધી જોવા મળ્યો હતો. આ સ્વતંત્રતા દિવસે આપણે આ કાયદાને પણ યાદ કરીએ અને લોકોને પણ યાદ કરીએ જેણે કેદખાનામાં, ગામડાઓમાં, રસ્તાઓમાં પોતાની જિંદગી લગાવી દીધી હતી સ્વતંત્રતા માટે. આઝાદી લંડનમાં લખાઈ હતી, પરંતુ ભારતના દરેક ખૂણે લોહી અને પરિશ્રમથી મેળવી હતી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો please like this video, share this video. Thank you. Jai Hind, Jai Bharat.